જય માતાજી, જય ભોલેનાથ, જય બાબા મસ્તરામજી. આજરોજ ભંડારીયા ગામની પવિત્ર ભૂમિ ઉપર દર્શન કરવા માટે હું જ્યારે પસાર થઈ રહ્યો હતો ત્યારે અહીંયા મસ્તરામ બાપુની મઢીમાં મેં બધા સેવકોનો તેમજ બાપુનો વિચાર જાણીને મને ખૂબ આનંદ આવ્યો કે બારોટજી બેસો. અહીંયા અમારે આજે સમસ્ત ભંડારીયા ગામના દરેક મૂંગા પછી પશુ, જેને આપણે કૂતરા કહીએ છીએ, અને પરમારથની માટે અમારી સંતોની ભાષામાં એને ખપ્પર વગરનું ફકીર માનવામાં આવે છે. કૂતરાને આપણા ઘેરે આવે તો આપણે એને મારી છતાં કોઈને ફરિયાદ કરતું નથી. આવું મૂંગા પશુની માટે અહીંયા પૂજ્ય રુદ્રગીરી બાપુએ તેમજ મસ્તરામ બાપુના સમસ્ત સ્વયં સેવકોએ સુંદર આયોજન કર્યું છે. ચોખા ઘીનો શેરો, જેમ આપણે માણસને જમવા માટે બનાવીએ કાજુ બદામ, પવિત્રતા અને ચોખ્ખું એની માટે અમારે રસોઈયાને બોલાવવામાં આવ્યા છે દુખીશ્યામ બાપુના. આ ભંડારીયા ગામના બહુ જૂના રસોઈયા અમારે સેવકરામ.
ઊભા થા, ઊભા થા.
મિત્રો, હું તમને લાઈવ શેરાના પણ દર્શન કરાવું, જે આપણે કૂતરાને પ્રસાદી આપવાની છે, મૂંગા પશુ. આવો લાઈવ શેરાના દર્શન કરાવું, જો કેવી રીતે રસોઈ બને છે. આપણે જો વાલા, આ એના બાપુ છે. બાપુ, આ અમારે ભંડારીયા પવિત્ર ભંડારીયા ગામની ભૂમિ ઉપર સેવકરામ નામના રસોઈયા બહુ જૂના અને જાણીતા. કેટલા પવિત્ર ભાવથી આ રસોઈ બનાવવામાં આવે છે વાલા. આ મૂંગા પશુ એટલે કે આપણે કૂતરા, આ કોઈ એક બે કૂતરા નહીં, સમસ્ત ભંડારીયા ગામના ને બાપુ.
હા,
હા હા,
હા હા,
જ્યાં કૂતરું દેખાય ત્યાં ખવડાવવાનું બાપુ.
જ્યાં કૂતરા દેખાય ખબર.
જ્યાં કૂતરા દેખાય તેને ભાવથી જમાડવાના.
હાલો.
અને રુદ્રગીરી બાપુ અહીંયા ભજન કરે છે.
ના ના, એ તો મોજે આપણે મસ્ત બાપુ આપણા ઘરની પાસે રોડ ઉપર તો રેલવે સ્ટેશન હતું.
અહીંયા વિડીયામેનને કહીશ, કેમેરામેનને, બાપુ તરફ થોડું લાઈવ દર્શન કરાવે રુદ્રગીરી બાપુનો ભાવ.
ના તો રસોઈ ઓલું બનાવશું, માનભોગ બનાવું છું. હા, તે આવો બસ ને, અહીંયા અડધી કલાક નહીં થાય હવે.
એની બાજુમાં મેલગડીથી અમારે આદિવાસી સમાજના ભજન પ્રેમી કાળુભાઈ, ભંડારીયા ગામના બહુ જૂના અને જાણીતા રાજપૂત સમાજમાંથી અમારે કાળુભાઈ બાપુના સેવક.
ઘેર આવે તરત ને માંથી ઘેર જ આવતા. હા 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 હા
નીચે પ્રજાપતિ અમારે વના ભગત, એ પણ બાપુના જૂના સેવક છે.
હા હા, હમણાં આવું પછી લઈ જાય. હા હા
ટેમ્પો લઈને ટેમ્પો લઈને સેવા આપશે.
ટેમ્પો લઈ, એના ટેમ્પાની અંદર આ પ્રસાદી લઈ અને આખા ગામની અંદર જ્યાં કૂતરા બેઠા હોય એના ભાવથી પહોંચાડવામાં આવશે.
હા હા.
એવા વના ભગત પ્રજાપતિ પણ અહીં હાજરી છે. અમારે છત્રી ગોહિલ દરબાર જગુબા, એ આ બધી વસ્તુ બધું ભેગું કરવું, લાવવું, મૂકવું અને કૂતરા સુધી પહોંચાડવાની એને વ્યવસ્થા આપવામાં આવી છે.
સરસ બાપા.
આ બાર જ્યોતિર્લિંગના આપ દર્શન કરી રહ્યા છો. અત્યારે છગનભાઈ પટેલ અહીંયા હાજર નથી, હમણાં જ આવશે થોડી વારમાં. એની પણ આમાં અથોક સેવા છે. તો આ બધાય પોતાના કામનો કિંમતી ધંધાનો ત્યાગ કરી અને મૂંગા પશુ કૂતરાઓ માટે આવ્યા છે. તો એને આપણે એક લાઈક આપવી અને આ બધાને ભગવાન માની મસ્તરામ બાપુની જય બોલાવી. બોલો મસ્તરામ
ગિરનારી મહારાજ
શ્યામ
બાપાની જય, માતની જય, મહારાજની જય,
અન્નપૂર્ણા પરમ હનુમાન માતા.
જય.